બોલ, ક્યાં તકલીફ હે બેટે? બાપુ, દુખી થઈ ગયો છું, આ જિંદગીથી સાવ તંગ થઈ ગયો છું. કોઈ એવો તમે દોરો ધાગો કરી દ્યો કે જેથી કરીને મારી બાયડી મારા વશમાં થઈ જાય. બાયડીથી તંગ આવી ગયો છો, લ્યો ને, આખો દિવસ કચકચ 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 કરીને સાવ હાથ દોરાવી દીધા છે. આમાંથી મને કાંઈક રસ્તો કાઢી દો, કોઈ એવો દોરો કરી દો કે મારી બાયડી વશમાં થઈ જાય. અરે ભાઈ, બાયડી જો વશમાં થતી હોત તો હું બાવો બનું ખરો? બાયડી વશમાં નથી થઈ અને હું હેરાન થઈ ગયો ત્યાં તો હું આ બાવો બનીને બેઠો છું. જો બાયડી વશમાં થતી હોય મારી હું ના કરી લઉં? આ સમસ્યા તો પુરુષને બધાને આ જીવન રહેવાની છે. જે લગ્ન કર્યા એ મર્યા, બાયડી કોઈ દિવસ વશમાં થઈ નથી અને થવાની નથી. હાલો તો પછી થઈ જાય ઘર ભેરીના.